જય હિન્દ મિત્રો, હું જગદીશ ભટ્ટ PANKaj JOSHI ક્લાસમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, એસટીઆઈનું પેપર સોલ્યુશન આપણું ચાલી રહ્યું છે અને એની અંદર આપણે અત્યારે ચર્ચા કરવાના છીએ કે જે પણ ભૂગોળના પ્રશ્નો આવ્યા છે એની અંદર ભૌતિક ભૂગોળ હોય કે પછી ભારતની ભૂગોળ હોય, ગુજરાતની ભૂગોળ હોય, બધાના પ્રશ્નો જે છે એ મિત્રો આપણે અત્યારે સોલ્યુશન કરવાના છે. તો મિત્રો, આપણે એસટીઆઈનું બી સિરીઝનું જે પેપર છે, બી ફોર બોમ્બે, એ બી સિરીઝના પેપરનું સોલ્યુશન આપણે સ્ટાર્ટ કરીએ છીએ. ભૂગોળ વિષયના પ્રશ્નો. સૌથી પહેલાં આપણે ભૌતિક ભૂગોળના જે પ્રશ્નો છે એને આપણે મિત્રો ચર્ચા કરવાના છીએ. ચલો, સૌથી પહેલો જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે ભાઈ પૃથ્વીની આંતરિક સંરચનાને સાથે જોડાયેલો આ મુદ્દો છે. મિત્રો, પૃથ્વીની જે આંતરિક સંરચના છે એની અંદર ત્રણ ભાગ છે, આપણે બધા જાણીએ છીએ. સૌથી પહેલાં ભૂકવચ છે, એનાથી પછી મેન્ટલ છે અને મેન્ટલથી નીચે આપણે ભૂગર્ભ કહીએ અથવા તો કોર કહીએ છીએ. તો એના અલગ અલગ નામ આપેલા છે. સૌથી પહેલાં તમને ઉપર શું જોવા મળશે તો કે લિથોસ્ફિયર, એનાથી નીચે તમને મેન્ટલ જોવા મળે, એનાથી નીચે તમને જે છે એ કોર જોવા મળે છે. તો મેન્ટલને આપણે પાયરોસ્ફિયર તરીકે પણ મિત્રો ઓળખાવીએ છીએ અને જે ભૂગર્ભ છે સૌથી કેન્દ્રમાં એને આપણે બેરીસ્ફિયર તરીકે પણ મિત્રો ઓળખાવીએ છીએ. તો અહીંયા તમને પ્રશ્ન પૂછ્યો છે મિત્રો કે સાચો ક્રમ તમારે નક્કી કરવાનો છે. તો સૌથી પહેલાં લિથોસ્ફિયર, એના પછી પાયરોસ્ફિયર અને એના પછી છે મિત્રો બેરીસ્ફિયર. એટલે અહીંયા આપણા સોળમા પ્રશ્નનો જવાબ, સિરીઝ બી સોળમા પ્રશ્નનો જવાબ જે છે મિત્રો એ જવાબ છે લિથોસ્ફિયર, પાયરોસ્ફિયર અને બેરીસ્ફિયર. આવી રીતનો જવાબ આવવાનો છે. એ સિવાય એકેમાં સેટ થવાનું નથી મિત્રો. સૌથી નીચેથી ક્રમ તમે નક્કી નહીં કરી શકો આની અંદર, કારણ કે પાયરોસ્ફિયર સૌથી નીચે નથી, એટલે સૌથી ઉપરથી જ આપણે અહીં લેવું પડે તો જ સાચો જવાબ અહીંયા ફિટ થાય એમ છે. એટલે પહેલો જવાબ જે છે એ સાચો જવાબ આવશે મિત્રો. એના પછી થોડોક ટ્રિકી ક્વેશ્ચન છે, અમુક જગ્યાએ તથ્યો ખોટા પણ છે, જોઈ લઈએ છે. ચલો, સહેલું સૌથી પહેલાં તો આમાં આપણે જોડકા જોડવાના છે. વિચિત્ર પ્રકારનું જોડકાવાળું લઈને આવી ગયા છે આ લોકો. એક જ પ્રશ્ન જાણે કે બધું જ પૂછી લેવું હોય ને એવું લાગે છે. તમે અહીંયા જુઓ કે છ ઓપ્શન આ બાજુ આપ્યા છે અને છ ઓપ્શન આ બાજુ આપ્યા છે. હવે મિત્રો આપણે અહીંયા જોડકા જોડવાના છે. સૌથી પહેલો પ્રશ્ન, વારંવાર વિસ્ફોટ પામતો જ્વાળામુખી કયો? તો બધાને ખબર હશે કે એટના છે, માઉન્ટ એટના, જે ઇટલીની અંદર આવેલો છે. આ માઉન્ટ એટના સક્રિય જ્વાળામુખી છે. એટલે તમે એવું કહી શકો કે હવે પહેલાની અંદર જે છે એ એફ સાચું છે. તો એફ અહીંયા ક્યાં મળે છે? અહીંયા મળી ગયું. આંખો બંધ કરીને જવાબ ટીક મારી દો. આપણે આગળ ચર્ચા કરીએ છીએ કે ભાઈ બારિશાના ઉચ્ચ પ્રદેશમાં મધુરજની સરોવર જે આવેલું છે એ મધુરજની સરોવર મિત્રો ક્યાં આવેલું છે? તો કે એ ટોબાની અંદર આવેલું છે. એના પછી મિત્રો આપણે વાત કરીએ કે ભારતની પૂર્વમાં આવેલો સુષુપ્ત જ્વાળામુખી, અહીંયા ભૂલ છે મિત્રો, સક્રિય જ્વાળામુખી છે, પણ હવે ઓપ્શનમાં એક જ સેટ થઈ છે તો સુષુપ્ત જ્વાળામુખી તરીકે આપણે અત્યારે બેરનને ગણીએ છીએ. ખરેખર બેરન મિત્ર જે છે એ સક્રિય જ્વાળામુખી છે. તો ઓકે ચલો, તો આપણે અત્યારે ત્રીજામાં ડી જવાબ ગણી લઈએ છીએ, બેરન ગણીએ છીએ. ઓકે, એના પછી વાત છે મિત્રો ભૂમધ્ય સમુદ્રનો પ્રકાશ સ્તંભ જ્વાળામુખી એટલે કે light house of Mediterranean Sea.
તો આ ભૂમધ્ય સાગરની દીવાદાંડી સમાન જ્વાળામુખી છે મિત્રો, એ સ્ટ્રામ્બોલી છે, એટલે અહીંયા સી જવાબ આવવો જોઈએ. ઓકે, વેસુવિયસ જ્વાળામુખી જે છે મિત્રો, એ વેસુવિયસ કયા દેશની અંદર આવેલું છે? તો કે ઇટલીની અંદર આવેલું છે. મિત્રો એટના પણ ઇટલીની અંદર આવેલું છે, સ્ટ્રામ્બોલી પણ ઇટલીની અંદર આવેલું છે અને આવડો આ વેસુવિયસ જે છે સુષુપ્ત જ્વાળામુખી એ પણ ઇટલીની અંદર આવેલું છે. ઓકે, ચલો, તો અહીંયા પાંચમાની અંદર બી જવાબ આવવાનો છે. પિલિયન જ્વાળામુખી, પિલિયન જ્વાળામુખી મિત્રો ક્યાં આવેલું છે? તો કે એ માર્કેટિક ટાપુની અંદર, માર્ટી માર્ટિનિક ટાપુની અંદર આવેલું છે. તો મિત્રો અહીંયા બી જવાબ આવશે. મિત્રો કયું આવશે? બી. હું જાણું છું કે આ બેરન ટાપુ જે છે એ કેવો છે? તો કે બેરન જ્વાળામુખી એ સક્રિય છે, પણ ઓપ્શનમાં એક જ બંધ બેસે છે, એટલે આપણે અત્યારે આને બી જવાબ તરીકે ગણીએ છીએ. ચલો, સત્તરમાંની અંદર બી જવાબ છે. આગળ વાત કરીએ મિત્રો, ધૂળ કણોને આર્દ્રતા ગ્રાહી કહે છે કારણ કે શું? તો કે મિત્રો યાદ રાખજો કે જ્યારે વાતાવરણની અંદર ધૂળ કણો હોય તો ક્યારેક ક્યારેક એની આસપાસમાં વાતાવરણમાં રહેલો ભેજ જે છે ધૂળ કણો ઉપર જામે છે, એટલે એને આર્દ્રતા ગ્રાહી ગણાય છે. તો એના પર વાતાવરણીય જળ બાષ્પનું ઘનીભવન થાય છે, એટલા માટે આપણે એને શું કહીએ છીએ કે તો કે ધૂળ કણોને આર્દ્રતા ગ્રાહી ગણો કણો તરીકે આપણે એને ઓળખાવીએ છીએ. એટલે અઢારની અંદર એ જવાબ આવશે. બી સિરીઝનું પેપર આપણે સોલ્વ કરીએ છીએ એસટીઆઈનું, એ જવાબ આવશે. તો એમાં યાદ રાખજો અઢારમાં એ જવાબ છે. ચલો, એના પછી વાત કરીએ મિત્રો ઉષ્ણતા નયન. હવે ઉષ્ણતા નયન એટલે કન્વેક્શન, સંવહન આપણે જેને કહીએ કે ઉર્જાનું એકમાંથી, એટલે કે જળની અંદર છે તો જળમાંથી સ્થળની અંદર, ઠોસ પદાર્થની અંદર અથવા તો ગેસ પદાર્થની અંદર જે સંચરણ થાય છે, જે પરિભ્રમણ થાય છે ઉષ્માનું, એના વિશેની વાતો છે આ. તો આ જે કન્વેક્શન જે છે મિત્રો, એ કન્વેક્શનનો પ્રશ્ન તમને અહીંયા પૂછાણેલો છે, એટલે કે સંવહનનો અહીંયા પ્રશ્ન પૂછાણેલો છે. તો અહીંયા તમે જુઓ કે આ ઉષ્ણતા નયન છે શું? તો કે ભાઈ આ એક એવી પ્રક્રિયા છે કે જેમાં ઉર્જાનું હસ્તાંતરણ એટલે કે ટ્રાન્સફર વાયુ અને જલરાશિઓની ગતિ દ્વારા થાય છે. ઉર્જા કોના દ્વારા એક માધ્યમથી બીજા દ્વારા બીજા માધ્યમમાં જાય છે? તો કે વાયુના માધ્યમથી અને જળરાશિ એટલે કે પાણીના માધ્યમથી એક ઉર્જામાંથી બીજા ઉર્જામાં ટ્રાન્સફર થતી રહે છે. તો અહીંયા સી જવાબ યાદ રાખજો, ઓગણીસની અંદર બી સિરીઝનું પેપર એસટીઆઈનું, તો એમાં સી જવાબ આવશે. આ એક એવી પ્રક્રિયા છે જેમાં ઉર્જાનું હસ્તાંતરણ વાયુ અને જલરાશિઓની ગતિ દ્વારા થાય છે. મિત્રો અહીંયા વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચન, ચક્રવાતને લગતો પ્રશ્ન. ચક્રવાતને લગતો એમાં તે પ્રતિચક્રવાતનો પ્રશ્ન છે. જુઓ વીસમો પ્રશ્ન, કયું વિધાન તમને કીધું છે? તો કે ભાઈ ખોટું કયું છે એ ગોતવાનું છે, એટલે કે સાચું કયું નથી એ ગોતવાનું છે. હવે જુઓ, પ્રતિચક્રવાત ગોળાકાર હોય છે, એકદમ સાચી વાત છે. પ્રતિચક્રવાતના કેન્દ્રમાં હલકું દબાણ રહે છે, આ ખોટું છે. પ્રતિવાતના ચક્રમાં હંમેશા ભારે દબાણ હોય છે, હાઈ પ્રેશર હોય છે મિત્રો. કેવું હોય છે? હાઈ પ્રેશર હોય છે. એટલે આ આપણો બી જે છે એ મિત્રો સાચો જવાબ છે. ખોટું ગોતવાનું આપણને કીધું હતું ને એટલા માટે બી સાચો જવાબ છે. ઓકે, પ્રતિચક્રવાત એ ચક્રવાતની પાછળ આવે છે, આ પણ સાચું છે. અને પ્રતિચક્રવાતમાં સામાન્ય રીતે વરસાદ વગેરે કાંઈ થતું હોતું નથી, એટલે ઋતુ જે છે એ સાફ હોય છે. તો અહીંયા યાદ રાખજો વીસમાંની અંદર બી જવાબ છે મિત્રો. આગળ વાત કરીએ, ડૉક્ટર એમ એસ સ્વામીનાથન ખૂબ જ જાણીતા છે, ભારતનું મહત્વપૂર્ણ વ્યક્તિત્વ છે, વૈજ્ઞાનિક છે અને ભારતની જે અન્ન સુરક્ષા માટે એમણે મહત્વપૂર્ણ કાર્ય કરેલું છે. તો ભારતીય હરિત ક્રાંતિના પિતા તરીકે જાણીતા છે ડૉક્ટર એમ એસ સ્વામીનાથન. એ ડૉક્ટર એમ એસ સ્વામીનાથન શેના માટે જાણીતા છે? તો એમણે ઘઉં અને ચોખાની હાઈ પ્રોડક્શન આપતી, ઉચ્ચ ઉપજ આપતી રોગ પ્રતિકારક જાતો વિકસાવેલી છે. એમના માટે તેમનું ખાસ યોગદાન હતું. તો અહીંયા સી જવાબ આવશે મિત્રો કે તેમણે ડૉક્ટર સ્વામીનાથને ઘઉં અને ચોખાના એવા બીજ વિકસાવ્યા કે જેને જલ્દી રોગ લાગુ પડે નહીં અને પ્રોડક્શન સારું મળે. આવા બીજની શોધ, બીજની જાતોની શોધ કોણે કરેલી છે? ડૉક્ટર એમ એસ સ્વામીનાથને કરેલી છે. ચલો મિત્રો, તો અહીંયા આપ તમે યાદ રાખજો એકસો પચીસની અંદર સી જવાબ છે મિત્રો. ચલો નેક્સ્ટ જઈએ, આગળ વધીએ. તમને પ્રશ્ન પૂછવો છે, constable ના અભ્યાસક્રમની અંદર પણ આ જ અભ્યાસ ટોપિક મૂકેલો છે કે દરિયાની જે રાસાયણિક લાક્ષણિકતાઓ છે, દરિયાઈ જળની રાસાયણિક અને ભૌતિક લાક્ષણિકતાઓ, એ ટોપિક છે. તો એને લગતો આ પ્રશ્ન છે કે ભાઈ મહાસાગર જળની જે ક્ષારતા છે એ ક્ષારતાને લગતો પ્રશ્ન છે. જોઈએ કે ક્ષારતાને અસર કરે એવા કયા કયા પરિબળો છે, આ એકથી ચારમાં કયા એવા છે કે જે ક્ષારતાને અસર કરે? એટલે કે ભાઈ એક નિશ્ચિત જળની અંદર જે ક્ષારનું પ્રમાણ છે એને આપણે એને ક્ષારતા કહીએ છીએ. તો સમુદ્રી ક્ષારતા પાંત્રીસ છે, આપણે બધા જાણીએ છીએ. તો આ સમુદ્રી ક્ષારતા શેના આધારે નક્કી થાય છે? તો કે બાષ્પીભવન અને વર્ષણ. જેમ વધુ બાષ્પીભવન થશે એમ ક્ષારતા વધવાની છે મિત્રો, કારણ કે ક્ષારનું બાષ્પીભવન નથી થવાનું, પાણીનું થઈ જવાનું છે, એટલે ક્ષારતા વધશે. અને જેમ મીઠું પાણી એડ થતું જશે એમ ક્ષારતા ઘટવાની છે. તો અહીંયા યાદ રાખજો કે હા, એ પણ અસર કરે છે. ક્ષારતાને કોણ અસર કરે? તો કે બાષ્પીભવન અને વર્ષા પણ અસર કરે છે. એના પછી આવો નદીઓ. નદી પોતાનું સ્વચ્છ જળ લઈને આવે તો ક્ષારતાને ઘટાડી દે છે. મેંગ્રોવ વનસ્પતિઓ ક્ષારતાને ગ્રહણ કરે છે પોતાની અંદર, એટલે ક્ષારતા સમુદ્રના પાણીમાં ઘટશે. એના પછી મહાસાગરના પ્રવાહો જે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ સમુદ્રની અંદર નદી પ્રવાહની જેમ વહેતા જે પ્રવાહો છે એને મહાસાગરીય પ્રવાહો કહીએ, તો એ પણ ક્ષારતાને અસર કરે છે. તો આ ચારે ચાર મિત્રો સાચા છે. પ્રશ્ન કયો છે? ક્ષારતાને અસર કરતા પરિબળો કયા કયા? તો બધા જ છે, એટલે જવાબ ડી આવશે મિત્રો. કયું આવશે? ડી જવાબ આવવાનું છે. ચલો આગળ વાત કરીએ મિત્રો, માજુલી ટાપુ બ્રહ્મપુત્રા નદીની અંદર અસમમાં આવેલો છે. વિશ્વનો નદીની અંદર આવેલો સૌથી મોટો ટાપુ છે. આપણે બધા ભારતની ભૂગોળમાં ભણતા હોઈએ છીએ. તો યાદ રાખજો કે ભાઈ માજુલી ટાપુ વિશે શું સાચું વાક્ય છે? તો અહીંયા આપણે જોવાનું છે કે તે અસમમાં આવેલું છે અને વિશ્વનો સૌથી મોટો નદી ટાપુ છે. પણ કઈ નદીમાં? તો કે બ્રહ્મપુત્રા નદીની અંદર તમને એ જોવા મળે છે. ચલો આગળ વાત કરીએ મિત્રો એકસો ને અડતાલીસની અંદર કે ભાઈ અમદાવાદ ગુજરાતમાં ઇસરો, પીઆરએલ, અટીરા અને આઈઆઈએમએ ની સ્થાપના કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા કોની છે? તો મિત્રો એ ગુજરાતી વ્યક્તિ છે વિક્રમ સારાભાઈ. ખ્યાલ આવે છે મિત્રો બધાને? વિક્રમ સારાભાઈનું આ બધાની સ્થાપનામાં સારું એવું યોગદાન રહેલું હતું. તમે રોકેટ બોયઝ જે વેબ સિરીઝ છે સોની લીવ ઉપર ન જોયું હોય તો તમે એકવાર જોઈ શકો, બહુ સરસ મજાની વેબ સિરીઝ એમના જીવન ઉપર આધારિત છે. ચલો આગળ વાત કરીએ મિત્રો સ્મૃતિવન. મિત્રો અહીંયા બે જવાબની શક્યતાઓ રહેલી છે.
સ્મૃતિવન વિશે આપણે વિધાનો ચકાસવાના છે અને સાચા વિધાનો આપણે એને કહેવાના છે. તો વિશ્વનું સૌથી મોટું મિયાવાકી જંગલ પણ કયું છે? તો કે હવે સ્મૃતિવન છે. અને બીજું, બે હજાર એકના ભૂકંપમાં ભોગ બનેલા જે લોકો હતા એમની યાદીમાં બનેલું વિશ્વનું સૌથી મોટું ભૂકંપ મ્યુઝિયમ છે. તો મિત્રો બંને જવાબ આની અંદર આવે છે. આપણે અત્યારે બંનેને સાચા જવાબ ગણીએ છીએ, એ અને બી બંને આના સાચા જવાબ છે. હવે જોઈએ કે આયોગ કઈ રીતનું આના ગ્રેસિંગ આપે છે અથવા બંનેને સાચા જવાબ ગણે છે, શું ગણે આપણે એ વિચારવાનું છે. પણ અત્યારે આ બંને જવાબ જે છે એ સાચા છે. ચલો આગળ વાત કરીએ. કોંકણ RAILWAY ભારતના કયા રાજ્યમાંથી પસાર થાય છે? કેરળમાં નથી થતી. ચલો તો કેરળમાં નથી થતી તો અહીંયા કેરળ છે ને અહીંયા કેરળ છે, ત્રણમાં કેરળ છે, ત્રણ જવાબ ઉડી ગયા, એક જ રહ્યું સી, મહારાષ્ટ્ર, ગોવા અને કર્ણાટક. ક્યારેક આપણને એ ખબર હોવી જોઈએ કે કોંકણ તટ કેરળમાં ફેલાયેલો નથી. ક્યારેક એટલું જો અંદાજો હોય ને તોય તમે આમાંથી આરામથી જવાબ આપી શકો કે ભાઈ કેરળ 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 બહાર કાઢો, બાકી વધે તમારો જવાબ મહારાષ્ટ્ર, ગોવા અને કર્ણાટક. જે સાતસો કિલોમીટર કરતાં વધુ લંબાઈ ધરાવે છે એવો જે રેલવેનો પાટો જે છે એ કોંકણ તટ છે, સહ્યાદ્રીની પર્વતમાળામાંથી નીકળે છે. તો મહારાષ્ટ્ર, ગોવા અને કર્ણાટક. ચલો આગળ વાત કરીએ મિત્રો, જોડકા જોડવાના છે રાષ્ટ્રીય ઉદ્યાન અને એનું રાજ્ય. તો બાંદીપુર જે છે એ બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન કર્ણાટકની અંદર આવેલું છે મિત્રો, આંધ્રપ્રદેશમાં આવેલું નથી. એટલે અહીંયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં જવાબ જે છે એ ડી છે. આમાં કોઈ ભાષણની જરૂરિયાત છે નહીં. ચલો આગળ વધીએ. જોડકા જોડવાના છે. વિચિત્ર પ્રકારના જોડકા લઈ આવ્યા છે આ વખતે. ડુંગર શિખર, તો તારંગા, વિલ્સન અને ધીણોધર આ ડુંગરના શિખર છે. ક્ષેત્ર ક્યાં? તો કે કયા જિલ્લાની અંદર? સાબરકાંઠા, વલસાડ, કચ્છ. અને ટેકરીઓ કઈ? તો કે અરવલ્લી, સહ્યાદ્રી, મધ્યધાર. તો હવે એના આધારે નક્કી કરવાનું છે. અહીંયા જવાબ મળી જાય છે. તારંગા જે છે મહેસાણામાં છે, સાબરકાંઠામાં છે નહીં. એટલે જવાબ કયા આવશે? બે અને ત્રણ જે છે એ સાચા જવાબ છે. ચલો આગળ વાત કરીએ મિત્રો, પ્રોડક્શન. ઈસબગુલ, બટેટા અને જીરું આ બંનેની અંદર શું બનાસકાંઠાનો સૌથી પહેલો નંબર છે ઉત્પાદનની અંદર, એ આપણે અહીંયા જોવાનું છે. તો કે યસ ભાઈ, આ ત્રણે ત્રણના ઉત્પાદનમાં બનાસકાંઠા ગુજરાતની અંદર પહેલા નંબરે છે. એટલે આપણે જવાબ અત્યારે ગણીએ છીએ એક, બે અને ત્રણ. તમને એમ થશે જીરામાં ઊંઝા ન આવે તો ઊંઝા નહીં આવે મિત્રો, ખ્યાલ આવે છે? એ તો હોલસેલ માર્કેટની અંદર પહેલા નંબરે છે, પણ અહીંયા પ્રોડક્શનની વાત કરેલી છે, ઉત્પાદનની વાત કરેલી છે. એટલે ઈસબગુલ, બટેટા અને જીરાના પ્રોડક્શનની અંદર સૌથી પહેલા કયો જિલ્લો આવે છે ગુજરાતમાં? તો બનાસકાંઠા બીકે આવે છે મિત્રો. એક, બે ને ત્રણ, એટલે ડી સાચો જવાબ છે મિત્રો. ચલો આગળ વાત કરીએ. નિમ્નલિખિત જમીનના પ્રકારો છે, એને તમારે વિચિત્ર પ્રશ્ન છે, આવો ક્યારે પ્રશ્ન મેં પહેલા જોયો નહોતો, પણ અહીંયા સારી વાત છે કે અટકે હટકે થોડાક પ્રશ્ન પૂછે છે. ગુજરાતની અંદર આ જમીનો જે ફેલાયેલી છે એને આપણે કઈ દિશામાં ગોઠવવાનું છે? તો કે પૂર્વથી લઈને પશ્ચિમ દિશામાં ગોઠવવાનું છે. એટલે દાહોદથી લઈને આપણે જવાનું છે જામનગર બાજુ જવાનું છે, દેવભૂમિ દ્વારકા બાજુ જવાનું છે અથવા કચ્છ બાજુ જવાનું છે.
તો એ પ્રકારે જમીનનું વિભાજન છે. તો અહીંયા યાદ રાખજો મિત્રો કે પૂર્વથી પશ્ચિમમાં આ જવાબ સાચો છે, બી જવાબ સાચો છે. સૌથી પહેલાં તમને કાળી જમીન જોવા મળશે, એના પછી તમને કાપની જમીન જોવા મળશે, એના પછી તમને રણ પ્રકારની જોવા મળે અને પછી તમને ક્ષારીય જમીન જોવા મળે છે. એટલે ક્રમ ગોઠવવાનો છે. પૂર્વ બાજુથી તમે ચાલવાનું શરૂ કરો તો તમને પહેલાં કઈ માટી જોવા મળે છે, કેવા પ્રકારની જમીન જોવા મળે છે, તો કે કાળી, એના પછી કાપની, એના પછી રણની, એના પછી ક્ષારીયની. એટલે જવાબ અહીંયા કયો સેટ થાય છે? બી જવાબ જે છે એ સેટ થાય છે. એકસો પાસઠમાં બી જવાબ. એસટીઆઈની બી સિરીઝનું સોલ્યુશન આપણે કરી રહ્યા છીએ. હવે મિત્રો વાત કરીએ, દુનિયાની અંદર કયો દેશ સૌથી વધુ ટાઈમ ઝોન ધરાવે છે? મોટા ભાગના એ રશિયા ટીક મારી દીધું છે, પણ રશિયા જવાબ નથી મિત્રો. રશિયામાં અગિયાર ટાઈમ ઝોન છે અને ફ્રાન્સમાં બાર ટાઈમ ઝોન છે. એટલે યાદ રાખજો મિત્રો કે દુનિયામાં સૌથી વધુ ટાઈમ ઝોન કયો દેશ ધરાવે છે? ફ્રાન્સ ધરાવે છે મિત્રો. ચલો આગળ વાત કરીએ. ચલો અહીંયા આપણે જોવાનું છે મિત્રો કે કયું વિધાન સાચું નથી એ આપણે જોવાનું છે. તો અહીંયા શું પૂછ્યું છે કે વ્યક્તિ જાપાનથી અમેરિકા મુસાફરી કરતા આંતરરાષ્ટ્રીય દિનાંક રેખાને પસાર કરે તો તેને દિવસનો ફાયદો થાય. ફાયદો ન થાય મિત્રો, એને લોસ જાય છે. એટલે આ વિધાન સાચું નથી મિત્રો. પેલું વિધાન સાચું છે નહીં. બાકી આ ત્રણેય વિધાનો જે છે, જીએમટી એ એક સંદર્ભ સમય ઝોન છે. અન્ય તમામ સમય ઝોન સ્થાન પર સમયનો ઉલ્લેખ કરવા માટે ગ્રીનવિચ મીન ટાઈમનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ વિધાન સાચું છે. બીજું, ભારતની પ્રમાણ સમય રેખા ગ્રીનવિચની પૂર્વમાં સાડા બ્યાસી ડિગ્રીએ છે. આપણે બધા જાણીએ છીએ આપણો પ્રમાણ સમય ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ આઈએસટી, તો એ કયું છે? તો કે સાડા બ્યાસી ડિગ્રીએ છે. અને પૃથ્વીને એક ડિગ્રી રેખાંશને પાર કરવા માટે કેટલી મિનિટ જોઈએ? તો કે ચાર મિનિટ જોઈએ. તો કલાકમાં પંદર ડિગ્રી પસાર થઈ જાય, પંદર ચોકને સાઠ. તો યાદ રાખજો પંદર ચોકને સાઠ આગળ ઉપયોગમાં આવવાનું છે. અહીંયા આપણે જોઈએ વિધાન બે, ત્રણ અને ચાર સાચા છે. જવાબમાં એકેયમાં ત્યાંય છે નહીં. એટલે અહીંયા ગ્રેસિંગની સંભાવના રહેશે અથવા તો પ્રશ્ન કેન્સલ પણ કરી શકે છે. આમાં એક કે વિધાન, આ બધા વિધાનમાંથી માત્ર ને માત્ર જે છે કયું સાચું નથી એ પ્રશ્ન તમને અહીંયા પૂછવામાં આવેલો છે. તો પહેલું વિધાન સાચું નથી, પણ ફક્ત એક એવો કંઈ જવાબ છે નહીં મિત્રો. અને બીજો પ્રશ્ન કે એક, બે અને ત્રણ જે છે એ સાચા વિધાનો છે, પણ આપણને તો સાચું કયું નથી એ પૂછેલું છે. એટલે અહીંયા એક જવાબ ફિક્સ થતો નથી મિત્રો. એટલે આપણે અત્યારે આને હોલ્ડ ઉપર મૂકીએ છીએ કે આયોગ આપણે આને કોનો સાચો જવાબ ગણે છે, બાકી સાચા ખોટા વિધાનો કયા છે એની આપણે ચર્ચાઓ જે છે એ કરી દીધી છે. ચાલો આગળ વાત કરીએ. જો ગ્રીનવિચનો સમય સવારે છ વાગ્યાનો હોય, એટલે કે જે આપણે ટાઈમલાઈન જે છે એમાં ગ્રીનવિચ ઉપર એટલે ઝીરો ડિગ્રી ઉપર જો સવારના છ વાગેલા હોય તો સવારે અગિયાર ક્યાં વાગ્યા હોય, કેટલા કયા રેખાંશ ઉપર સવારના અગિયાર વાગેલા હોય? તો આપણે એક કલાકમાં કેટલા આવશે મિત્રો?
પંદર આવશે. આપણે કેટલા કલાક ગણવાના છે? છ થી સાત, સાતથી આઠ, આઠથી નવ, નવથી દસ અને દસથી અગિયાર, પાંચ કલાક ગણવાના છે. એક કલાકમાં પંદર ડિગ્રી જાય તો પંદર પંચાને પંચોતેર, તો પંચોતેર ડિગ્રી પૂર્વ રેખાંશ ઉપર સવારના અગિયાર વાગેલા છે. રાત્રિના કીધા હોય તો પશ્ચિમ આવ્યું જાય, પણ આપણે સવારનું પૂછવું છે એટલા માટે યાદ રાખજો કે અહીંયા ડી જવાબ આવશે મિત્રો, પંચોતેર ડિગ્રી પૂર્વ આવશે. ચલો આગળ વાત કરીએ મિત્રો, એકસો ઓગણસિત્તેરનો પ્રશ્ન છે. બી સિરીઝનો પેપર સોલ્યુશન આપણે અત્યારે કરી રહ્યા છીએ. સૌથી પહેલો પ્રશ્ન, વિષુવવૃત્તીય પ્રદેશોમાં વર્ષને ચાર મુખ્ય ઋતુમાં વહેંચવામાં આવે છે. ખોટું મિત્રો, ત્યાં ચાર ઋતુઓ અનુભવાય જ નહીં વિષુવવૃત્ત ઉપર, મોટા ભાગે ત્યાં ઉનાળો જ હોય છે. ઓકે, તો યાદ રાખજો કે આ પહેલું વિધાન જે છે એ ખોટું છે. બીજું, ભૂમધ્ય પ્રદેશમાં ઉનાળામાં વધુ વરસાદ થાય છે. બિલકુલ સાચી વાત છે મિત્રો, અને મોટા ભાગે ત્યાં ઉનાળો જ હોય છે, સૂર્યના કિરણો એકદમ સીધા ચમકતા રહે છે બારે મહિના. એટલે આમે યાદ રાખવાનું છે કે ફક્ત ને ફક્ત આમાં બે વિધાન સાચું છે, એટલે બી જવાબ આવશે મિત્રો. ચલો આગળ વધીએ. બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ કયા રાજ્યની અંદર શહેરીકરણ સૌથી વધુ જોવા મળે છે? તો એ મિત્રો ગોવા આવશે. કયું આવશે? ગોવા આવશે. હવે તમારા માટે એક હિન્ટ આપી દઉં છું, શહેરની વ્યાખ્યા તમારે ગોતી લેવાની છે કે ખરેખર શહેર કોને કહેવાય એ આપણે શોધી લેવાનું છે. વધુ જનસંખ્યા એટલે શહેર ન થઈ જાય, બીજી ઘણી બધી એની વ્યાખ્યાઓ છે, એ તમારે હોમવર્કમાં કરી લેવાનું. આનાથી આપણે ખ્યાલ આવી જવો જોઈએ કે શહેરીકરણ સૌથી વધુ થયા હોય એવા પાંચ રાજ્યોના નામ આપણને ખબર હોવી જોઈએ. ગુજરાતનું સ્થાન કેટલામું છે? કોમેન્ટમાં જવાબ મને આપજો. ચલો આગળ વાત કરીએ મિત્રો, પશ્ચિમી વિક્ષોભ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે, પશ્ચિમી આ પવનોના કારણે ભારતની અંદર શિયાળામાં જે વરસાદ આવે છે એની વાત અહીંયા પૂછેલી છે. પ્રશ્ન કયો છે કે ભાઈ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાં પાક ઉપર કેવી અસર કરે છે? તો અહીંયા સીધો એક જવાબ પકડવો હોય તો આપણે આ પકડી શકીએ. ઉત્તર ભારતનું પૂછવું છે, રવિ પાક છે, રવિ પાકને આ વરસાદ જે છે ફાયદો કરાવે છે, બાકી ગુજરાતમાં નુકસાન કરાવે છે. તો આ પહેલો જવાબ પણ બની શકે, પણ અહીંયા ઉત્તર ભારતની વાત કરી છે ને ફાયદાકારકની છે, એટલે આપણે આ પહેલો આ સી જવાબ અત્યારે આપણે એને માન્ય રાખીને આગળ ચાલીએ છીએ. ચલો આગળ વાત કરીએ મિત્રો, એના પછીનો પ્રશ્ન છે, ભારતના સંદર્ભમાં નીચેના વિધાનો તપાસો અને એમાંથી સાચા જે છે એને આપણે કહેવાના છે. એકદમ ક્લિયર છે, ભારતની પ્રમાણ સમય રેખા દિલ્હીમાંથી નથી પસાર થતી, રાજધાની હોય એટલે બધું દિલ્હી ન હોય. ઓકે ચલો, તો પહેલું વિધાન જે છે એ ખોટું છે. દરિયા કિનારો આશરે કેટલા કિલોમીટર ધરાવે છે ભારતનો? તો કે ભાઈ સાત હજાર પાંચસો ને સોળ કિલોમીટર સમથિંગ છે, એટલે આ વિધાન જે છે એ સાચું છે. એટલે ફક્ત બી, ફક્ત બે બીજું વિધાન સાચું છે, એટલે બી જવાબ મિત્રો અહીંયા આવશે. આગળ વાત કરીએ મિત્રો, બંને જવાબ સાચા છે, બંને વિધાનો અને સાચા છે. જુઓ શું વિધાન છે, પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ચીન, નેપાળ, ભૂતાન, મ્યાનમાર, બાંગ્લાદેશ સાથે ભારતની ભૂ સરહદ છે. એકદમ સાચી વાત છે, દરિયાઈ સરહદની વાત નથી કરી અને આમાં એક કે દરિયાઈ સરહદ સાથે આપણે ચર્ચા કરતા નથી. બાંગ્લાદેશમાં તમને એમ થતું હોય તો એ દરિયાઈમાં છે અને જમીન ઉપર પણ છે. ઓકે ચલો બીજો પ્રશ્ન, લક્ષદ્વીપ ટાપુ અને એકદમ એની દક્ષિણમાં આવેલો છે એક માલદીવનો દેશ. તો આ માલદીવ અને લક્ષદ્વીપ, જો કરંટનો મુદ્દો પણ કહી શકાય, ભૂગોળમાં ભલે પૂછાઈ ગયો છે કહેવાય, કરંટનો પણ કહી શકાય. હમણાં માલદીવ અને ભારતને થોડાક વિખવાદો થયા હતા, તમે બધા જાણતા હશો. તો બોયકોટ માલદીવની વાતો આપણે બધાએ કરી લીધી. તો અહીંયા યાદ રાખજો, પ્રશ્ન કયો છે કે આ બંને છે, લક્ષદ્વીપનો ટાપુ છે અને માલદીવ પણ ટાપુ દેશ છે, તો બંને બંનેમાંથી વધુ પશ્ચિમમાં કયું આવેલું છે, આવો પ્રશ્ન આવેલો છે. તો વધુ પશ્ચિમમાં મિત્રો માલદીવ આવશે. તો અહીંયા યાદ રાખજો, લક્ષદ્વીપ ટાપુઓથી પશ્ચિમે માલદીવ આવેલું છે. વિધાન સાચું કે ખોટું? તો કે ભાઈ સાચું છે. એટલે અહીંયા બંને સાચા જવાબ છે, એક અને બે બંને, એટલે કે સી જવાબ મિત્રો આવશે અહીંયા. ચલો આગળ વાત કરીએ નેક્સ્ટ પ્રશ્ન. અહીંયા બંને જે છે એ વિધાનો આપણે તપાસવાના છે, સાચા ખોટા કહેવાના છે. હવે મિત્રો યાદ રાખજો, કયું વિધાન છે? તો કે સિંધુ નદી ભારતમાંથી પસાર થતી નથી. ભાઈ ત્યાંથી જ નીકળે છે, એમ બંધ કરી દઈએ તો પાકિસ્તાનમાં ન જાય, ખ્યાલ આવે છે? એટલે સિંધુ નદી ભારતમાંથી પસાર તો થાય છે, એટલે આ બંધ ખોટું. ઓકે, બીજું વિધાન કયું છે? તો કે સતલજ, બિયાસ, રાવી અને ચિનાબ નદી, આ એકેય ભારતની અંદર સિંધુ નદીને બધી સિંધુ નદી ભારતની અંદર મળે છે. યાદ રાખજો, બોલવામાં થોડીક મિસ્ટેક થઈ છે. સતલજ નદી, બિયાસ નદી, રાવી નદી અને ચિનાબ નદી, આ બધી નદીઓ જે છે સિંધુ નદીને મળે છે, પણ ક્યાં મળે છે? તો કે ભારતની અંદર મળે છે. આ ખોટું છે ભાઈ. જો આ રાવી નદી જે છે એ ભારતમાંથી પાકિસ્તાનની અંદર જતી રહે છે અને પછી એ ચિનાબ નદીને મળે છે. એટલે ભારતની અંદર તો એ સિંધુને મળતી નથી, અને પહેલાં તો સિંધુને નથી મળતી, એ ચિનાબને મળે છે. બીજો ક્વેશ્ચન, આ સતલજ નદી છે. સતલજ નદી જે છે કોને મળે છે? તો કે ચિનાબને મળે છે, પણ એ ભારતની બહાર મળે છે. એટલે બિયાસ નદી જે છે એ સતલજ નદીને મળે છે અને એ પાછી ભારતની અંદર મળે છે હરિકે બેરાજ ખાતે. તો અહીંયા બંને વિધાનો જે છે એ ખોટા છે મિત્રો. એટલે અહીંયા જવાબ કયો આવશે કે એક પણ નહીં. સાચા પૂછ્યા છે ને તો એક સાચું નથી, એટલે ડી જવાબ આવશે મિત્રો. ચલો આગળ વાત કરીએ. ચિલ્કા સરોવર રાજસ્થાનમાં નથી આવ્યું ભાઈબંધ, એટલે આ ખોટું છે. ઓકે, બીજો પ્રશ્ન કયો? તો કે પુલિકટ સરોવર દક્ષિણમાં આવેલું છે, બધાને ખબર છે. પુલિકટ સરોવર તમે એમ પૂછો કે તમિલનાડુ કે આંધ્રપ્રદેશ તો તમે હલવાઓ, પણ એ નથી પૂછ્યું. આપણને શું પૂછ્યું છે? ક્યાં આવેલું છે, ભારતના કયા ભાગની અંદર? તો કે દક્ષિણ ભાગની અંદર આવેલું છે. એટલે આ વિધાન જે છે એ સાચું છે. યાદ રાખજો, ચિલ્કા સરોવર ઓડિશાની અંદર આવેલું છે. તો અહીંયા ફક્ત વિધાન બે સાચું છે, એટલે કે બી સાચું છે મિત્રો. એકસો પંચોતેરની અંદર જવાબ કયો આવશે? બી જવાબ આવશે મિત્રો. ચાલો આગળ વધીએ મિત્રો. ફરી પાછો થોડોક વિવાદાસ્પદ પ્રશ્ન છે, એવો કંઈ કહી શકાય એવો પ્રશ્ન આવ્યો છે. જોઈ લઈએ કયો પ્રશ્ન છે. તો કે ભારતની આબોહવાને અસર કરતા પરિબળો કયા કયા છે? હવે બધાને ખબર છે કે ભાઈ અક્ષાંશીય સ્થાન ભારતનું જેવું હોય એના આધારે ભારતની અંદર ઠંડી વધુ પડશે કે ગરમી વધુ પડશે એ નક્કી થાય છે. આપણે એના આબોહવાને અસર કરતા પરિબળો કહીએ તો અક્ષાંશીય સ્થાન તો આવવાનું છે. પછી વાત કરીએ મિત્રો કે સમુદ્ર સપાટીથી ઊંચાઈ કેટલી? કોઈ પણ વિસ્તાર સમુદ્રના લેવલથી કેટલી ઊંચાઈ ધરાવે છે એના આધારે એની આબોહવા જે છે નક્કી થાય છે. હિમાલયનો વિસ્તાર જે છે સમશીતોષ્ણ કટિબંધમાં છે, એ કંઈના ઉત્તર ધ્રુવ પાસે નથી આવેલું, પણ હાઇટ ઊંચો હોવાના કારણે ત્યાં સતત ઉપર ઠંડુ વાતાવરણ છે.
તો કોઈ પણ જગ્યાની ઊંચાઈ પરિબળ તો છે જ તે. ઓકે, તો આ પણ સાચું છે કે ભાઈ પરિબળ છે. બીજું, દરિયાથી અંતર. કોઈ પણ વિસ્તાર, તમે પુણેની વાત કરો, મુંબઈની વાત કરો અને સામે દિલ્હીની વાત કરો, તો બંનેની અંદર હુંફાળું વાતાવરણ ક્યાં વધુ સારું રહેતું હશે? તો કે ઓબ્વિયસલી મુંબઈની અંદર રહેવાનું છે, દિલ્હીમાં નહીં, કારણ કે સમુદ્રથી દૂર આવેલું છે. તો અહીંયા યાદ રાખજો, દરિયાથી અંતર પણ અસર કરે છે. હવે અહીંયા મુદ્દો છે મિત્રો રેખાંશનો. આ લોકો અહીંયા ગચ કરી ગયા છે. રેખાંશને ગણવું કે ન ગણવું? જો એક્ઝેક્ટ લોકેશન જાણવું હોય તો અક્ષાંશ રેખાંશ બે જાણવા પડે. એ લોજિક અપનાવવા જાવ તો રેખાંશ આવે, બાકી રેખાંશને આબોહવાના પરિબળ સાથે કોઈ લેવા દેવા નથી. પણ અહીંયા બીજું કોઈ ઓપ્શન સેટ નથી થતું, એટલે બધા ગણવા પડે. એક, બે, ત્રણ અને ચાર બધા જ સાચા, નકર ક્વેશ્ચન કેન્સલ. ખ્યાલ આવે છે? એટલે આપણે અત્યારે ડી જવાબ ગણીને આગળ ચાલીએ છીએ, બાકી રેખાંશ ખરેખર આવતું નથી. તમારે જો પરાણે વ્યવહારવું હોય તો તમે એમ કહી શકો કે લોકેશન નક્કી કરવું હોય અક્ષાંશીય સ્થાન, તો રેખાંશનો ઉપયોગ તો કરવો જ પડે ને. હવે એમ બેહાર દો તો ઠીક છે, બાકી કાંઈ ખરેખર રેખાંશનો કોઈ આબોહવાકીય પરિબળમાં ઉપયોગ છે નહીં. ચલો આવીએ આગળ વાત કરીએ. ગુજરાતમાં ગુજરાતની ભૂગોળ વિશે નીચેના વિધાનો તપાસવાના છે અને આપણે એમાં સાચા વિધાનો કહેવાના છે. હવે પ્રશ્ન એ છે કે ચરોતરનો વિસ્તાર કઈ બે નદીઓની વચ્ચે આવેલો છે એ પ્રશ્ન છે. બિલકુલ સાબરમતી નહીં આવે. ખ્યાલ આવે છે? કઈ બે નદીઓની છે? વાત્રક નદી અને ઢાઢર નદી જે છે, સોરી વાત્રક નદી જે છે ત્યાં આવશે, એ આપણે ખાસ યાદ રાખવાનું છે. સાબરમતી નદી આવવાની નથી. બીજું મિત્રો યાદ રાખજો, વાકળનો પ્રદેશ છે, એ વાકળનો પ્રદેશ ક્યાં આવેલો છે? તો અહીંયા પણ યાદ રાખવાનું છે, અહીંયા કેમ નદી બિલકુલ આવવાની નથી. ઢાઢર અને મહી નદીની વચ્ચે આપણને વાકળનો પ્રદેશ જોવા મળશે. અહીંયા વાત્રક અને મહી નદીની વચ્ચે આપણને ચરોતરનો પ્રદેશ જે છે જોવા મળશે. એટલે આ બંને વિધાનો મિત્રો ખોટા છે, એટલે જવાબ કયો આવશે? ડી જવાબ આવશે. કયો આવશે? ડી જવાબ આવશે. ઓકે, ચલો આગળ વાત કરીએ મિત્રો. હિમાલયના વિસ્તારની અંદર ઓલા બધા જે પાસ આવેલા છે, ઘાટ આવેલા છે, એનો પ્રશ્ન છે. જોજીલા ઘાટ જે છે ક્યાં આવેલું છે? તો કે લદ્દાખમાં આવેલું છે. બિલકુલ સાચું છે મિત્રો, કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખની અંદર આવેલું છે. અને નાથુલા ઘાટ ક્યાં આવેલું છે? તો કે એ પણ સિક્કિમની અંદર આવેલું છે. બંને વિધાનો સાચા છે, એટલે જવાબ આવશે સી, એક અને બે બંને સાચા છે. ચલો આગળ વાત કરીએ, કર્કવૃત ભારતમાંથી પસાર થાય. કયો પ્રશ્ન છે? ભારતમાંથી નીચેમાંથી કયું વૃત્ત પસાર થાય છે? તો મિત્રો આપણને બધાને ખબર છે કર્કવૃત જે છે એ ભારતને લગભગ મધ્ય ભાગની અંદર વિભાજિત કરે છે, એટલે કર્કવૃત જવાબ આવશે. ચલો સરળ પેપર હતું મિત્રો, મેરિટ થોડુંક ઊંચું રહેશે એવી શક્યતાઓ રહેલી છે. ઓકે ચલો અહીંયા પણ જુઓ, ભારત વિશેની નીચેના વિધાનો તપાસ કરો. તપાસ કરતા આપણને ખબર પડે છે કે અંદમાન અને નિકોબાર સૌથી પૂર્વમાં નથી, વલાંગુ છે તો તો કીર્થુ છે, અરુણાચલ પ્રદેશની અંદર આવેલું છે, એટલે આ તો નહીં આવે. ચલો બીજો પ્રશ્ન કયો છે? લક્ષદ્વીપ ટાપુઓ ભારતમાં સૌથી પશ્ચિમ પશ્ચિમ ભાગે આવેલા છે. હવે આપણે જ્યારે આપણને જલીય સીમાની વાત ન કરી હોય એટલે જનરલી આપણે સ્થળીય ગણતા હોય તો સિરક્રીક આવે, એટલે આ પણ ખોટું પડશે, એટલે બંનેમાંથી એક પણ નહીં એવો જવાબ આવે છે. એકસો એંશીની અંદર ડી જવાબ આવશે.
ચલો આગળ વાત કરીએ મિત્રો. તો મિત્રો, અત્યાર સુધી આપણે જે કાંઈ પણ ચર્ચા કરી એ ભૌતિક ભૂગોળના અને ભારતની ભૂગોળના અને ગુજરાતની ભૂગોળના જે પ્રશ્ન હતા એની ચર્ચા કરી. હવે એક નાનકડો ટોપિક છે પર્યાવરણનો, ચાર પાંચ પ્રશ્નો પૂછાણેલા છે, એટલે આપણે અહીંયા સાથે સાથે એને પણ ભણી લઈએ કે કયા કયા મુદ્દાઓ છે. ચલો, સૌથી પહેલું વિધાન છે કે સંયુક્ત રાષ્ટ્રીય પર્યાવરણ સભા, યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ એસેમ્બલી, આની અંદર કેટલા દેશો આવેલા છે? યુનાઇટેડ નેશનના નથી પૂછાય, એની એન્વાયરમેન્ટ એસેમ્બલી છે એના પૂછેલા છે. તો કેટલા દેશો છે? તો કે એકસો ત્રાણું. બિલકુલ સાચી વાત છે, એટલે આ વિધાન સાચું છે. બીજું, પર્યાવરણની બાબતમાં સૌથી મહત્વપૂર્ણ નિર્ણય લેનારી સંસ્થા જે છે કઈ છે? તો કે U N E A, United Nation Environment Assembly છે. એટલે બીજું વિધાન પણ સાચું છે, એટલે અહીંયા સી જવાબ આવશે. એક અને બે બંને જવાબ મિત્રો આવવાના છે. ચલો આગળ વાત કરીએ એકસો ને તેત્રીસનો. ભારતની અંદર કુલ આઠ મિશનો લોન્ચ થયેલા છે બે હજાર દસની અંદર. તો આપણે પ્રશ્ન પૂછાય છે કે આમાંથી કયું વિધાન એ આઠમાં નથી, આવો પ્રશ્ન પૂછાયેલો છે. તો રાષ્ટ્રીય સૌર મિશન, જો આ આઠ મિશન જે લોન્ચ થયા એ બધા જળવાયુ પરિવર્તનને અટકાવવા માટે બે હજાર દસની અંદર મનમોહન સિંહની જે સરકાર હતી એમણે લોન્ચ કરેલું છે, કોંગ્રેસ સરકારે. તો એમાંથી આઠ મિશનમાં સી નથી આવતું. રાષ્ટ્રીય ઇલેક્ટ્રિક મોબિલિટી મિશન યોજના એ આઠમાંથી એક નહોતું એવું અહીંયા આપણે સાબિત થાય છે. તો અહીંયા સી જવાબ આવશે. કયું નથી, સમાવેશ કોનો નથી થતો આવું પૂછાયેલું છે, એટલે સીનો સમાવેશ થતો નથી, એટલે સી જવાબ છે. આગળ વાત કરીએ International Union for Conservation of Nature જે આઈયુસીએન છે, એ આઈયુસીએન ખાસ કોના માટે જાણીતું છે? તો આમાં જે આપ્યા ને એમાંથી જોતા તો આના માટે જાણીતું છે કે જોખમમાં મુકાયેલી, જેની ઉપર સંકટ વધુ છે એવી વનસ્પતિઓ કે પ્રાણીઓની જાતિઓની યાદી એ તૈયાર કરે છે, જેને આપણે રેડ ડેટા બુક કહીએ છીએ. તો જોખમમાં મુકાયેલી પ્રજાતિઓની લાલ સૂચિ જાળવવા માટે આઈયુસીએન જાણીતું છે. એને આ કાર્બન ટ્રેડિંગ સાથે કોઈ લેવા દેવા છે નહીં મિત્રો, યાદ રાખજો. ચલો તો અહીંયા કયો એકસો ચોત્રીસમાં જવાબ આવશે? સી જવાબ આવવાનો છે મિત્રો. ચલો આગળ વાત કરીએ, એકસો પાંત્રીસમો પ્રશ્ન છે. એસટીઆઈની બી સિરીઝનું સોલ્યુશન આપણે કરી રહ્યા છીએ. હવે એમાં પ્રશ્ન એવો છે કે ઇન્ડિયાએ કોન્ફરન્સ ઓફ પાર્ટીઝની અંદર ઇન્ડિયા ગ્રીન ક્રેડિટ નામનું જે પહેલ શરૂ કરી છે એ શેની સાથે જોડાયેલું છે? તો અહીંયા આપણે યાદ રાખજો બી, ટકાઉ પર્યાવરણ માટેના સ્વૈચ્છિક પ્રયાસોને પ્રોત્સાહિત કરે છે. આગળની પેઢીને પણ સારું પર્યાવરણ મળી રહે એના માટે લોકો ખુદ પ્રયત્ન કરે, બધું જ ગવર્મેન્ટ જ કરે એવું નહીં, લોકો પણ ખુદ પ્રયત્ન કરે. આ પહેલ કોણે શરૂ કરાવી છે? તો કે ભારતે કરાવેલી છે. એટલે ઇન્ડિયા ગ્રીન ક્રેડિટ કોની સાથે જોડાયેલું છે? તો કે બી સાથે, ટકાઉ પર્યાવરણ માટેના સ્વૈચ્છિક પ્રયાસોને પ્રોત્સાહિત કરવા સાથે એ જોડાયેલું છે મિત્રો. ચલો આગળ વાત કરીએ. ચલો તો આપણે અહીંયા પર્યાવરણના પ્રશ્નો અને ભૂગોળના પ્રશ્નો જે છે એ પૂરા થઈ ગયા. તમને કોઈ પણ પ્રશ્નની અંદર ક્વેરી હોય તો તમે લોકો કોમેન્ટ કરીને અમને પ્રશ્ન પણ પૂછી શકો છો. અમને અમારી બુદ્ધિશક્તિ પ્રમાણે જે પણ સાચા જવાબો લાગ્યા છે એ જવાબો અમે અત્યારે ટીક માર્યા છે. બાકી ફાઇનલ આન્સર તો આયોગને આભારી છે. કોઈ કદાચ પ્રશ્ન ખોટા આયોગ પણ પસંદ કરશે તો આપણે એની સામે અરજી પણ કરીશું કે ભાઈ અમને આ સાચો જવાબને આ એના ઓથેન્ટિક પુરાવા છે, તો એના આધારે આયોગ સાથે આપણે અરજી પણ કરીશું. પણ અત્યારે જે પણ ઓથેન્ટિક જવાબો અમને મળ્યા છે એ પ્રમાણે તમને સોલ્યુશન કરાવેલું છે. માણસ માત્ર ભૂલને પાત્ર, કોઈ ભૂલ હોય તો તમે કોમેન્ટમાં કરી શકો છો. બાકી અત્યારે આપણે આ ભૂગોળનું અને પર્યાવરણના પેપર સોલ્યુશન કરીને આપણી વાતને પૂર્ણ કરીએ છીએ. આભાર મિત્રો.